సోలంకీ సోలంకీ అమరనగర મૈત્રી કરાર જ્યાં તા બરોબર હવે એ દારૂન પિતા હે છે ને તો મને મારી રીતે એટલે મારા માં બાપ તેડી આવ્યા મને અને હજી પંદર દી નથી થયાને તો સૂટવું ને હજી કાઈ નથી ને એને બીજી બેહાર લીધી એનું શું કરવાનું ખર ખર ઓલા બચુભાઈ મોહનભાઈ ઓલ મોહનભાઈ બચુભાઈ ચૌહાણ

ગુજરાતી માં ઘર્ઘનું થાય english માં મૈત્રી કરાર એટલે આમ ટૂંક માં ફુલ હાર કર્યા તા બરોબર એમ તો કઈ હાવ કાચું નોતું કર્યું પાકા પાયે બધા કાગડિયા ને બધું પડ્યું બરોબર આ તે મારી ઉપર ઢોર કે એને બીજે લવ મેરેજ કરી લીધા હું મારા મમ્મી પપ્પા ની હાચુ બીજે love marriage કરી લીધા તો એવાય એની પાહે ફોટા ને એવું હોય તો થઈને તમે એવું કર્યું તું નઈ એવું મેં કાઈ જ કર્યું

એટલે તું કે તારે જ્યાં જાઉં હોય ત્યાં વઈ જા મને મન માયરી ને પછી મેં મારા મમ્મી પપ્પા ને ફોન કર્યો કેમ નઈ માયરી મારવાનું કારણ કયું હતું એ દારૂ પીતા ઈ દારૂ પી ને મારે એમાં કઈ એવું બધું ન હોય દારૂ પી મારે તો દારૂ પી પીની પણ તે મારવાનું મતલબ એમ આ એમ કે આપડે માથાકૂટ કરી ને કે દારૂ પી જાય બધા પૈસા નો હમ એટલે આપડે કાય બોલ્યા હોય એટલે આપડે દારૂડિયા ને હું હોય એટલે બારે મન કાઢી મે કે એટલે પછી મે મારા મમી પપ્પાને ફોન કર્યો તમારું ઘર સંસાર કેટલું આલેલું છે આ એના કમા હે ત્રણ વર્ષ છે તમારી ઉંમર કેટલી છે મારી ઉંમર છે ત્રેવીસ ત્રેવીસ ઓકે એટલે બધા એમ કે કે કાઈ ન થાય તો આનું કાઈ ન થાય બધી થાય પણ મતલબ એની બીજી બાઈ બેહડી છે એવો તો મને તમને કેમ ખબર પડી કે એને બીજી બે આયડી એમ કે ખાલી ના ના એ તમે મેં કરી લીધું બીજી બે છે મારી જે જેઠાણી હે ને ઈ મારા તરફ જ છે એને મેં ફોન કર્યો તો એને કીધું કે હા ઈ વાત સાચી છે કે અમને ઈ નથી કીધું કે એના માં બાપ ને હે ને ઈ છોકરા છે પેલા મને કે તમે આવી આવો ને કે અમાર ભેગા રેજો ને અત્યારે એના એની કોર થઇ ગયા ખડખડ હા ખર ખર પછી અત્યારે તમારે આ જે તમારો ઘર છે એ બીજી બાઈ લે એ ક્યાં ગામ છે એની નથ ખબર એ મુસલમાન ની બાઈ છે એ ખબર છે મને મુસલમાન બાઈ હા મુસલમાન છે મતલબ તમારો ઘરવાળો વાળો એની ભાભી બધી તમને બાતમી આપે છે ના ના એ આપતા નથી મેં એને ફોન કર્યો તો ખાલી એટલું જણે કીધું તું કે આ વાત હાચી છે અને મેં ફોટા ને બધું જોયું તે

રૂદ્રાની સાથે રહેવા માંગતી હતી દારૂ ને પિતાને તોય મેં કીધું કે ઈ સુધરી જાય એટલે હું મારા મમ્મી પપ્પા ભેગી વઈ આવી તી મને આવી નોતી ખબર કે આવું કરશે એમ નંબર છે હા નંબર છે તમારા ઘર વાળા હા પછી ઓડિયો બોડિયો વાયરલ થાય તમારી મંજૂરી છે એટલે આ યુટ્યુબ માં આવે આ કદાચ એને બીજી બાય કરી હોય અને આવું ખોટું કર્યું હોય તો આ યુટ્યુબ માં આવે ના ના એવું youtube માં ને એવું કઈ નથી પણ ફોટો પડ્યો છે મારી ભાઈ અરે ઈ તમારે અત્યારે આ કઈ પડદા ફાટશે ઈ youtube માં આવે તમને વાંધો નથી ને ના ના કાઈ નથી વાંધો તમ તારે હા એમ એટલે ઈ એનું નથી કેતો પણ આ કદાચ ઈને બીજી બાઈ કરી હોય તો આવે હા તમને તાર વાંધો ને ગમે ત્યાં જ્યાં આવે ઈ youtube માં આવે તો વાંધો નઈ ને તમ તાર કઈ વાંધો નથી હાલો તો તારો photo મોકલવા જો તારું નામ બોલો મારું નામ કિરણબેન બેન રવજીભાઈ સોલંકી હા એક મિનિટ સોલંકી કિરણ બેન રવજીભાઈ સોલંકી ગામ અમરનગર હા ગામ અમરનગર અમરનગર ઓકે પછી આપડે એને કદાચ નો કર્યું હોય તો પછી આનું સોલ્યુશન હું

અને જે કાર્યવાહી થાય ને કરો ન કરો ને આપડા મને એને મરી જવાનો વિચાર આવે કે આપડે એને વગર રહી ના હકતા હોય ને આપડી હારે એવું કર્યું એટલે મરી જવાની ને એવી વાતો નો કરવાની કિરણ તું જ હવે હું આવી વાતો કરું છું તમે એને મને સપોર્ટ કરજો બસ મારે ગમે આની કાર્યવાહી કરવી જ છે એટલું બધું ગભરાવાનું નો હોય

કઈ નઈ એને બીજી બાઈ કરી ક્યાંક મેળ હોય તો થાય ને નકર તરત જ તો ક્યાં જ થાય એને ક્યાંક પ્રેમ પ્રકરણ હાલતું હોય તો નકર કઈ બીજી બાઈ હોય ને કોઈ છોકરી ઘરમાં થોડી બે આવે

મેં તો કોઈ દિવસ એવું જોયું નતું એના ફોન ખ્યાલ ન હોય એમાં પાસવર્ડ માર્યા હોય ને એવું બધું હોય એટલે અમુક ઠેકાણ ફોન એટલે વાગે કરવો હોય એટલે વાગ્યે ન કરવો આવા બધા બંધારણામાં આવે ની અંદર કેમ કે પ્રેમ હોય તો જ ઈ બીજી બાઈ તું તારું છુટું થયું નથી બીજી બાઈ ને બે તો પ્રેમ હોય તો જ બીજી આવે કેમ કે પ્રેમ જ આ નો હોય બીજી બાઈ થાય પણ ઓલે તો જે વ્યવહારિક કામ કાયદેસર ની કાર્યવાહી કરો તો છુટાછેડા જોય પછી એને ક્યાંય બીજે લફડા નથી ઈ જ હોય તું તારા ઘરે પંદર દી ગઈ ને સીધી જ બીજી બાઈ આવી ગઈ તો ઈ કેમ થાય કોઈ દી શક્ય નથી એટલે ઈ તમારી વિચારસરણીમાં ફેરફાર છે એટલે મને બે ત્રણ દી પેલા નોટિસ તો મોકલી હતી એને

એ કોઈ થી એવું ન થાય કઈ એક જ વાર થાય આવું રોજ એવું થાય હવે કિરણ બેન સોલંકી ગામ ઉમરનગર તાલુકો જેતપુર અને જિલ્લો રાજકોટ તો ઓકે આમ થઈ ગયું રાજકોટ હવે હું એમ કેતો તો હા ભાઈ તારા કરવાડા છે ભરત ભરતભાઈ મોહનભાઈ ચોહાણ ચોહાણ અને રી ક્યાં ગામના છે ખડખડ રે ખડખડ રે ખડખડ અને એનો તાલુકો વાડીયા કુકાવો થયો છે હા એજ લાગે લગભગ તો વાડીયા કુકાવો ઓકે ભરતભાઈ મોહનભાઈ ચૌહાણ રહે કડકડ હા ભરતભાઈ ના મોં નંબર બોલો જી హలో ఫోటో మొక్కల హలో

હા એ ખડખડ નું કીધું પણ હવે અત્યારે હું કઈક મરી જવાનું ને એવી બધી વાતો કરી તો મેં કીધું ભાઈ મરાય નહિ પણ એનું સોલ્યુશન કરી દઉં છું મરી ગયો છું એટલે આપડે ઘર બેઠા આપડે ઘર બેઠા સોલ્યુશન કરવા નું ને કરી દે એટલે પૂરું ને આપડી પાસે લખાણ છે બરોબર એમ નહિ તો ત્રણ વર્ષ તમે બીજું આમાં કઈ આમાં કઈ આમાં આમાં કરવા નથી બરોબર આખી વાત નથી તમે ત્રણ વર્ષ એની પતિ પત્ની તરીકે રહ્યા એટલે પત્ની તરીકે આપણે સીધું ટાયર બદલાવે નથી પત્ની તરીકે પત્ની તરીકે નઈ મૈત્રી હતા એટલે ઘરનું કામ એટલે કે કામવાળી તરીકે પત્ની તરીકે મતલબ તમારી યાર પત્ની તરીકે ભેગી થતી તીક જુદી હે ભેગી હોતી જુદી હોતી હતી એ તો એટલે એમ છું એટલે પતિ પત્ની ના સંબંધા હા તો પછી આપડે એને એ રીતે યુઝ કર્યા પછી આપણે હવે તો હવે બીજી ને ખુર આવી લાગે ને એટલે ઈ અટાણી એને એવો અઘાટ લાગી ગયો કે મરી જાય એવું મર્યા જેવું નથી કેમ કે એવું કઈ થાય તો તમારે તમારો ખોટો અમારે તો હું થાય કે આવી રીતે થાય ને પછી મરી ભરી જાય ને એવું રેકોર્ડિંગ નહીં રહે અટાણ તો અમારે પોલીસ માં ધંધા ચડવાનું ના એ વાત બરોબર એટલે અમને એને ફોન કર્યો એવું એવું હું હમણાં રિંગ કરું છું કિરણ બેન રવજીભાઈ સોલંકી ગામ અમરનગર ના છે એવું છે હા પણ તમારે પેલા એની મંજૂરી લેવાય પેલા એની સહમતી લેવાય કે એના કાગળથી આપડે આપડે વકીલ છે એ કોઈ રોકીએ કે જેને તમને અધિકાર મળ્યો છે એ નઈ મેળ્યો છે ને હા તો હું ક્યાં ના પડે દ્વારા જે કરવું એ કરે હા કેમકે એવું આ યુઝ યુઝ એન્ડ થ્રો ઈ કામ હા કે કોઈ પણ બાઈ નો આપડે મોજ પડે બે વર હું આપણે વાપરી પછી મૂકી દઈ સારું થોડું લાગે એને એ રેવાની ગણતરી તો તો હું મારી પડી ન રે બધી વાત તમારી વ્યાજબી છે પણ નોખી રેખ ભેગી રે તમે અટણા બીજી બાય કરી છે એમાં કઈ તમે એવું માનું છો તમે જો ભાઈ એક માં નો ઠર્યા પછી ક્યાંય નોટ અટણા તમારે ત્રીજી બાય થઈને હા હા તો ત્રણ બાજુ ખરાબ થોડી હોય તમે આવી રીતે બરાબર રાખીને પછી આપણે છોડાવી લેવાની આ ગાડી જૂની થઈ ગઈ નવી એટલે છોડાવી લેવાની રોજે મોડલ નવા બહાર પડે અને ફોર જી ટુ જી અટણ છે ને અટણ સિક્સ આવી ગયું અત્યારે બધાય અમે અમારી પાસે બે વર્ષ પેલા છે ને ફાઈવજી હતું પછી ફોરજી હતું પછી ફાઈવજી લીધું અટણ અમે સિક્સ લીધું છે રિમોટ વાળું હમ અન પાછું નવું નીકળી જાય એટલે બદલાય બદલાવત કરી પણ અમે હજી મોટરસાઈકલ બધે રાખાય હમ એ તો મોડ સાપલા હરખુ હાલે ને પકડાઈ ગયું એટલે એ બદલાવું પડે નવું લેવું પડે એ રિપેર કરવું જોઈએ પણ આતો તો પપ્પા બદલાવી નહી કુ બદલાવવું હોય ને તો પાછું આપડે એના પછી એને કે જે ને તેવું ખાતા થોડા ઉપાડો આટિયો પાછો બદલાવવું પડે મનસુખભાઈ આપણે એને કાગળમાં મોકલી દીધું છે બરોબર છે વકીલ દ્વારા

કેમ કે તમે તો કહો છો કે આવીને સહી કરી જાય તો ઈ બે વર્ષ સુધી એને આવી રીતે તમે રાખી ને હવે તમે એને ઠોકીને મૂકી દીધી એટલે ઈ વ્યાજબી વાત નથી ને ભાઈ હમ એટલે સાહેબ તમે મને છે ને મહેરબાની કરીને મને ફોન કરતા ને અમારા ઘરનો પ્રશ્ન છે બરોબર હું બાત્રી જો આમાં જોવાય હું તમને ઓળખાણ કોઈ ની માનતો નથી મારે કોઈ ઓળખાણ ની જરૂર નથી ખાલી આ છોકરી બાબત સિવાય કોઈ નું કઈ પૂછતો નથી બરાબર હું તમને આ છોકરી બારાનું જ પૂછું છું પછી ભલે તમે ગમે એને પથરી જાવ એનાથી મારે કોઈ મતલબ નથી એટલે હવે તમારે ફોન આવે એને કહી દેવાનું કે ઘર બેઠા જે થતું હોય ને સોલ્યુશન આપણે કરી નાખશું બરોબર ઘર બેઠા પહેલા કરી લેવાય ને અત્યારે તમે બીજી બાઈ બે આવ્યા પછી ઘર બેઠા તમે ત્રણ બાઈ ઉઘરી તો તમે તો એની પહેલા તો આપણે એને ઓલું જે હોય ને વકીલ દ્વારા આપણે એને લખાણ આપણે મોકલી દઈએ આની પહેલા લખાણ એટલે આપણે કાંઈ કદાચ પોલીસ સ્ટેશનમાં ક્યાંય આપણે ડરવાની જરૂર નથી બરાબર મારી પાસે બધા પાકા પડ્યા લખાણ છે મુદ્દો તમે સમજતા નથી એટલે એ તો તમારા આ જે કાંઈ હવે મારી મતલબ તમે ત્રણ બાઈઓમાં તમારે એક ટેવ પડી ગયો કે તમે હજી શોધી કરો તોય તમારે પોલીસ નું આવી રીતે કામ કરીને નોટિસ દઈને બદલાવી

પ્રેમ નું યાદી રાખવા સાક્ષી બનાવી દી કાઈ વાંધો નહી તમને ફોન કર્યો મને કઈ વાંધો નથી બરોબર તકલીફ એને પડશે મન નહીં પડે એ કિરણ ને કાયદા માં રાખ્યો તમે મુદ્દો નથી લઈને ગઈ અત્યારે તમારી પાસે કોઈ કંપની પીસ નથી તમે પણ બીજી કોઈ લેવો ત્રીજી લેવો એ કઈ કુંવારી છોકરી નહી હોય એ બીજું ઘર તો બાંધેલું જી છે

કિરણ નો ફોન હતો કિરણ બેન નો એટલે મેં એક બેટા મરવાનું એવું રહેવા દે રોવા ને એવું બધું કર્યું હતું કે મેં એને એવું કર્યું નથી આ દારૂ પીતો હતો ને આવું બધું કરતો હતો તમે કે દારૂ તો પીતો હોય તો એ તું સુખી નથી કઈ સુખી નઈ થાય કેમ કે એ તો કંપની ફોલ્ટ છે રિલાયન્સ ફેક્ટરીમાં કઈ ઘટા નહીં